એવો દિવસ હતો જ્યારે બહુ સૌથી વધારે દુઃખી થયા હોય?
હા, મારા મમ્મી ઓફ થઈ ગયા ત્યારે.
એ દિવસ સૌથી વધારે દુઃખ અને એક દીકરા માટે સૌથી વધારે જીવનમાં કદાચ સૌથી દુઃખી દિવસ એ જ હોય. અને એવું લાગે છે કે અત્યારે એમ કારણ કે દરેકનું એવું હોય કે યાર મમ્મી તો રહેવા જ જોઈએ હંમેશા, હજી તો હજી ઘણું આગળ જવું છે, માં હોય તો એ તમે જે વાત કરી હમણાં કે સવાર ત્રણ ચાર વાગે આવું મમ્મી પગ દબાવે, હવે એ જ્યારે એ સાનિધ્ય નથી તો હવે એ એ ખાલીપો વર્તાય ખરો?
વર્તાય ને કે મા મા તો એ મા છે ને, એના વગર તો
બહુ અઘરું છે. અને એક કદાચ માનો ભાવ રાખીને કંઈક એમના માટે સમર્પિત કંઈ શ્રદ્ધાંજલિ રૂપે બે કડી કદાચ ગઈ શકો તો.
ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, કદી ના ભૂલું મમતા તારી હું, હો માં તારા વિના કેમ હું જીવું, હો ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું.